વિનાના એકમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મણિનગરની નેલ્સન સ્કૂલ સીલ કરવામાં આવી હતી. સ્કૂલ પાસે એનઓસી ન હોવાને લઈને અને સ્કૂલ પણ જર્જરિત હોવાને કારણે સીલ કરાઈ હતી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલના સંચાલકોને કચેરીએ હાજર થવા આદેશ કરવામાં આવ્યો છે.
નેલ્સન હાઈસ્કૂલ જે મણિનગર છે તેમાં કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવેલું છે. તેમાં ખાસ કરીને એની જે ફાયરના જે ઉપકરણો છે એમાં હોઝરીલની અંદર જે રીતનો ફોર્સથી પાણી નીકળવું જોઈએ તે રીતે ન નીકળતો, લાઈન ચોકઅપ જોવા મળી, એટલે એનો મતલબ કે એનો ઉપયોગ કરવામાં આવેલો નહોતો તે પ્રકારનું એમને જોવા મળ્યું. તેના કારણે લઈને તેમણે એને સીલ કરી છે. આજે અમે 3 વાગે હિયરિંગ માટે એમને બોલાવ્યા છે અને અમે એની ચકાસણી અન્ય રીતે પણ એક જ સીડી વિદ્યાર્થીઓ માટે જે છે એના માટે પણ અમારો પ્રશ્ન ચાલી રહ્યો છે. આ સાથે સાથે હવે આરએનબીને પણ એ શાળાની અંદર ખરેખર એનું જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર જે છે એ એનું મેળવવા માટે પણ અમે એને સૂચના આપી છે. આરએનબીને પણ લખ્યું છે કે બિલ્ડિંગ જર્જરિત જણાય છે, જૂનું બિલ્ડિંગ છે, તો તે બાબતે પણ અમે અભિપ્રાય માગ્યો છે. એટલે એ અભિપ્રાય હજુ સુધી અમારી પાસે આવ્યો નથી. અને આજે અમે જે સુનાવણી હાથ ધરી છે તેમાં અમે ખાસ એમની જે સીડી, બીજી સીડી બનાવવા માટે અમે એમને સૂચના આપેલી છે. તેમાં હજુ સુધી તેમણે કેમ કામ કર્યું નથી. વેકેશન દરમિયાન એમને સીડી બનાવવા માટે અમે સૂચના આપેલી હતી, તો એ બાબતે પણ અમે આજે પૂછા કરવાના છીએ. અને સાથે સાથે એના જે ફાયર ઉપકરણો બાબતે જે લાઇન ચોકઅપ થઈ ગઈ તો એ બાબતે હવે આગળ એને શું કાર્યવાહી કરીને કેટલા સમયમાં કરી દેશે તે બાબતે અમે માહિતી આજે રૂબરૂ સુનાવણી હાથ ધરીને એમની લેવાના છીએ. હવે એમાં 800 જેટલા વિદ્યાર્થીઓ કુલ અભ્યાસ કરી રહ્યા છીએ. 9થી 12ની એની ગ્રાન્ટેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, 1થી 8ની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે.
સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી કીર્તિ પટેલ ફરી વિવાદમાં આવી હતી. કીર્તિ પટેલ અને તેને સાગરીતોએ વેપારી પાસે 2 કરોડની ખંડણી માંગી હતી, જેને લઈ